ફરજમાં રૂકાવટ, રાયોટિંગ અને છૂટા પથ્થર ફેંકવાનો ગુનો દાખલ કરી અને આગળની કાયદેસરની કાર્યવાહી ચાલુ છે.
Gir somnathની અંદર વહેલી સવારે ગુડલક ચાર રસ્તા નજીક દબાણ કરેલા એ તમામ 70થી વધુ ગેરકાયદેસર બાંધકામો તોડવા માટેની એક નોટિસ આપવામાં આવી હતી. જો કે આ મામલે ત્યાંના સ્થાનિક લોકો અને ખાસ એ મોટી સંખ્યામાં મહિલાઓ એકત્રિત થઈ રસ્તાઓ ચક્કાજામ કર્યા હતા અને આ જ દરમિયાન ગીર સોમનાથના ધારાસભ્ય vimal chudasama ત્યાં પહોંચ્યા હતા અને આક્રમક રીતે આખી આ કાર્યવાહીનો વિરોધ કરી રહ્યા હતા. જો કે જ્યારે આ ઘટના બની રહી હતી તે દરમિયાન gir somnath જિલ્લા પોલીસ વડા મનોહરસિંહ જાડેજા પણ ત્યાં ઉપસ્થિત હતા અને તેમની સાથે સાથે gir somnath જિલ્લાના 200 જેટલા પોલીસ કર્મચારીઓ પણ ત્યાં ઉપસ્થિત હતા. અચાનક એ પથ્થરમારાની ઘટનાની વાત આવી, અચાનક એ પોલીસની કામગીરી, પોલીસને દબાવવાનો પ્રયત્ન થયો અને ત્યારબાદ પોલીસે ત્યાં એ તમામ ટોળાની સામે લગભગ એ 15 કરતા વધારે લોકોની સામે ગુનો નોંધ્યો અને ખાસ ધારાસભ્ય vimal chudasamaની પણ અટકાયત કરી. જ્યારે ધારાસભ્ય vimal chudasama સહિત એ તમામ લોકોની અટકાયત કરવામાં આવી હતી ત્યારે તેમની ઉપર જે કલમો લગાવવામાં આવી છે, જેમાં ટોળાની ઉશ્કેરણી, પથ્થરમારાની અને સાથે જ ફરજની અંદર રૂકાવટની કલમો અંતર્ગત ગુનો દાખલ કરી ધારાસભ્ય vimal chudasamaની ત્યાંથી તત્કાલ અટકાયત કરવામાં આવી છે. જો કે આખી આ ઘટનાની અંદર gir somnath જિલ્લાના એએસઆઈ હિરેન રામસિંહ ઝાલા કે જેને માથાના ભાગે ઈજા પહોંચી હતી અને આ તમામની સાથે gir somnath જિલ્લા પોલીસે લગભગ ગણતરીના કલાકની અંદર એ તમામ લોકોની અટકાયત કરી અને જે 70થી વધુ કાચા અને પાકા રહેણાંક મકાન તેમજ કોમર્શિયલ બાંધકામો હતા કે જે ગેરકાયદેસર હતા એ તમામ હટાવવાની કામગીરી કરવામાં આવી હતી. ધારાસભ્ય vimal chudasamaની અટકાયત સાથે અન્ય જે લોકોની ધરપકડ કરવામાં આવી છે તેને લઈને gir somnath જિલ્લા પોલીસ વડાએ શું કંઈ કહ્યું એ સાંભળો પહેલા.
gir somnath જિલ્લામાં પ્રભાસ પાટણ ખાતે શંખ સર્કલ પાસે આજે ડિમોલિશનની કામગીરી ચાલુ હતી અને એ કામગીરી દરમિયાન ફરજમાં રૂકાવટ કરવા માટે થઈ અને ટોળું આવેલું. એ સંદર્ભે પોલીસે સોમનાથ ધારાસભ્ય શ્રી વિમલભાઈ અને એની સાથેના બીજા 39 લોકો, કુલ 40 જણા ઉપર ફરજમાં રૂકાવટ, રાયોટિંગ અને છૂટા પથ્થર ફેંકવાનો ગુનો દાખલ કરી અને આગળની કાયદેસરની કાર્યવાહી ચાલુ છે.
તો પ્રભાસ પાટણ પોલીસ મથકે એક ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. સરકાર પક્ષે ફરિયાદ હતી કેમ કે ફરજની અંદર રૂકાવટ કરવી, ટોળાને ઉશ્કેરાટ કરવી અને પથ્થરમારાની જે વાત હતી તેના અંતર્ગત એ ફરિયાદ હતી અને ફરિયાદની અંદર એક એએસઆઈ એ gir somnath જિલ્લાના કે જે ઈજાગ્રસ્ત થયા હતા અને એ ઈજાગ્રસ્ત એ દરમિયાન થયા કે જ્યારે ટોળાને વિખેરવાની કામગીરી ચાલી રહી હતી. અચાનક ગીર સોમનાથનું એ તંત્ર ત્યાં ડિમોલિશન માટે પહોંચ્યું, પોલીસનો બંદોબસ્ત પણ સાથે હતો, પરંતુ એ લોકોને ખ્યાલ ન હતા કે સ્થાનિક લોકો એક સાથે આ મોટી સંખ્યામાં એકત્રિત થઈ જશે. જો કે સ્થાનિક મહિલાઓએ રસ્તાનો ચકાજામ કર્યો હતો અને સાથે જ vimal chudasamaએ જે તે સમયે એવા આક્ષેપો પણ લગાવ્યા હતા કે આખી આ ઘટનાની અંદર 3 દિવસ પહેલા કોર્ટ દ્વારા તંત્ર અને જિલ્લા પોલીસના અધિકારીઓને એ નોટિસ આપવામાં આવી છે કે આ કામગીરીની અંદર ડિમોલિશન ન કરવામાં આવે, તેમ છતાંય ત્યાં ડિમોલિશન કરવામાં આવ્યું. તેને જ લઈને આ તમામ લોકો એકત્રિત થયા અને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો હતો. જો કે હવે આ વિરોધ પ્રદર્શન કરી રહેલા તમામ લોકોની અટકાયત કરવામાં આવી હતી અને ત્યારબાદ એ ટોળાને ત્યાંથી વિખેરી અને સાંજ સુધીની અંદર એ તમામે તમામ 70 જેટલા કાચા અને પાકા મકાનોનું ડિમોલિશન જે છે તે હાથ ધરવામાં આવ્યું હતું. હવે જોવાનું રહેશે કે આગામી સમયની અંદર ન્યાયિક પ્રક્રિયામાં vimal chudasama એ જિલ્લા પોલીસ વડાને કઈ રીતનો પડકાર એ ફેંકે છે. તમારું શું માનવું છે gir somnath જિલ્લા પોલીસની આ કામગીરીને લઈને, તે ખાસ અમારા કમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.